આ આ સોમાન તો સારું કરજો. આ કેટલું કોરું કર કર કરું છું તો આ આખો દાડ હું હું તો આમ બધું ભેરું કર કર કરો છો ને. હાય, કેટલો ભજવાર થાય બધો એકમ બધો એટલો ખોધો ખોધો થાય છે. આટલું કોરું કહું પડે તાણે નકર હોજે ને તોય ના ફાવે. જરા આજ આપણે સોણ સોણ થઈ જઈએ.
અલે ડોહાવ, હું કરું છું લે? એ ડોહાવ, અલે ડોહાવ, અલે હું કરો છો લે?
હું હું ટવકા પાડું છું. અરે હું ડોશી મુઓ પાડું હોય કે જે કેવું હોય.
અલે હું કરો છો તય તો?
અરે આ ડોશી જો કે આ કેટલો ભજવાર કરે છે આ બે હોય.
પણ તય તો ઓય આયા શેરી હોયથી ખતા જ નહીં ને.
પણ આ બધું હરખું કરવું પણ આ કેટલું જોજે, આ શો ખોધો કરે જોજે.
એ તો પડતા કરવું પડે.
હવે આ તું આ તો કરતી ને મારા બધું કરવું પડે કે
તે હું સાર લેવા તો જાઉં છું, પછી આ બધું ક્યાંથી હું કરું?
ચમ હું પાડતી કે ડોશી કે
અને આજે હું સાહેબ ખબર નહીં તમને?
આજ વળી હું હોય, આજે દાડો છે હું હોય વળી.
તમને તો તને શું કશી ખબર જ હોય છે.
હવે હું છે અત્યારે દાડો છે હું હોય અત્યારે.
પણ તમે તો તને તમને તો કશી ખબર જ હોતી નહીં.
આ ડોશી આ ગમણ
આ ગામડામાં આયા છે તો કોઈ કશી કોઈ ખબર હોતી નહીં તમને.
ડોશી હું કહું છે કે
આજ રોધન સટ છે તાણ
હે અલ્યા ઓલે આ તો રોતા ને હું તો બોલી જ ગયો સારું ડોશી.
તાન લ્યો હેડો, અટાણું લેવા નહીં જવાનું?
હા અલ્યા એ તો બેહો બેહો પસ અટાવલે આ જવું પડશે તો તો તાને હે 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 તાર હે તાર પેલા જલ્દી હે હા તો ભૂલ કાઢું.
તાણ તાણ જવું પડશે ને અટાણું લેવા. લે હેડો.
ડોશી હું લાવવા છે પેલા હોય હું લાવવા છે.
અટાણા તો ભજીયો બનાવવાનો છું ને તે બધું લાવવાનું છે.
હા ડોશી જો મારા માટે પેલો એ પેલો પત્તો વાળી બનાવી હું કે પેલો પાત્રો એ બનાવવાનો પાતંગ કહી દો.
ઓહો, કશો વાંધો નહીં.
તારા જોશે.
મને તો ભજીયો જ ખાવો છે.
અરે આ ભજ્જો જો ભજ્જો બનાવજે પછી પેલા પાપડ પેલો એ પેલો ઓગળે પર ભરાય ને પેલો નાનો છોકરો ભરાઈ ખાતો નહીં પેલો ભૂંગળો કે ભૂંગળો એ તરજી પાતંગ કહી દો.
મને તો ભજીયો હારો ભાવે છે. ઓહો, પણ તમે હેડો હોયથી તાણે અટાણું લાવો તાણે થહ.
હા તું તું એક કામ કર, એક કામ કર, હું પાવડો બાવળો ઓળો કહીને આવું, તું જલ્દી પૈસા લેતા જલ્દી જાય, જલ્દી જા તું પૈસા કાઢ જલ્દી.
એટલે હેડો તા.
તો જવા દે જલ્દી. આપ તો ભજ્જો ભજ્જો બનાવે તો મૌ ના થાય એટલે. ડોશી હા જઈ
આ રહી
લે હે તાર હાથ પગ ધોઈ કાઢે છે પૈસા લે હે તાર. ડોશી આવો અમે એવું મસ્ત બનાવીને તો ખાવાનું કામ જબરજસ્ત બનાવજો કીધું તને.
બનાયો અટાણું સરસ લેતા આવજો.
અરે ડોશી લેતા હે લેતા હે તું ચિંતા કરો છે.
હા,
અરે ઓફર હું તો કહું અરે આ બાપા ભજ્જો લોટ તને જ કે ભજ્જો ખાવાની નહીં ને.
ભજીયાનો લોટ ના ભૂલો, મને જબ્બર ભાવ
હા તો ભજ્જો લેતા હે શું કીધું?
લોટ.
હા ભજ્જો લોટ લેતા હે.
અલે ડોહા ઉભા રહો.
અને પાછું વળી હું રહી ગયું પાછું હું રહી ગયું.
અલે ભૂલી જઈએ, અમારે શેકણી ભૂલતા ના,
આ શેકડી થતી જ નહીં તારે ભાઈ.
ત્યાં લેતા આવજો.
હવે આખો દાડો હું શેકડી તોડ તોડ કરવાની હોય ને.
પણ મને શેકણી વગર ચાલતું નહીં.
હા હેડ ને ભાઈ લેતા હેડ ને.
અને વપડો બધા વાતે બેહી ના રહેતા પાછા, હેડજો ઉતા કરી.
અરે ડોશી આવું વેરા થતો એવું. અરે હા હા
હો
હા, એક તો સાધન બાધન કોણ વસવાલ મૂકીને જતું રહેશે કે આ પેલા ભગલો ને મારા હેતર આગળ સાધન મૂકીને આવી જશે. હવે આજ તો ફટાફટ લેતા આવીએ અને જમવાનું બનાવે છે મસ્ત. રોધન છે એટલે બનાવવું પડશે ને. હા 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 હા, ગામમાં આ નેરી સામે પછી જ ખબર નહીં પડતી બસ. તો આ આ ગામમાં નેરીએ કોઈ સાફ કરતું નહીં. આ વચ્ચે હું તો હાલ હમણાં ગોઠું નાખી દઉં તમને. હા હાલ મારે તો રોધા જ બગાડવા તમે હાલ હમણાં. અને આજે તો પેલો ડોશીનો ફેવરેટ ભજીયો અને મારો ફેવરેટ પાત્રો અને પછી પેલી કઢી આમ કઢી બને અને જે મજા આવશે. અને હારું પેલું રાજગૌર લાવવો પડશે, શીરો પાવા મને તો જબ્બર પાવે છે. એટલે રાજગૌરનો શીરો બનાવીએ અને એવી રોધાસર બનાવીએ મનાવીએ ને તો ડોશી બી આમ પેલો બાજુવાળો પસલો ને હોકર ઈશે બળી જતા હારા એ મનાવીએ. જ્યાં મજા કરવાની છે, મજા તો.
એ પ્રેમજી ડોહા,
અલે હું ચાલે મારે એક તો મોં થાય છે ને હું ચાલે પાછા.
આ ટોટિયા છે મુંધા દેખો ઈ.
અલે તારા ટોટિયા ફરી ગયા, મારા ટોટિયા તો કમ્પ્લીટ જ છે લે.
અત્યારે જોયા ડે.
અલે આ મારા મારા કોમથી તો મને જવા દે ને યાર.
ના ના જોયા ડે.
લે આ તને ખબર નહીં, આ તો રોધન સર સાથે હું હટાવી લેવા જાઉં છું મારા ડોશી માટે અને મારા માટે.
હડો કે વાત કહું, આ રોધન સેટ છે એ કોથળી માર કરી.
અલ્યા ભાઈ, અલ્યા એટલું મુતર ગંધાય છે. આગોરા હું પીને આવ્યો છું આ બધું લે.
અરે હું તો નહીં, આ તો અમૃત પીને આવ્યો છું યાર.
અલ્યા હું અમૃત પીને આવ્યો, પેલા એના તથી પેલા કન્યા તથી ખાટી પીને આવ્યો. આગોરા ભાઈ હું નહીં પીતો આ બધું.
હલો આઈએ કોથળી મારી.
ના ના મારા નહીં પીવું, તું તું આગોરા ભાઈ.
લે લે પીવે લે.
ના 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 હું નહીં પીતો ભાઈ. આ તો કોકની રોધન સર બગાડ છે યાર.
આ અરે લે.
અને ના ના ભાઈ તું તાર પી, એ તું તાર પી ભાઈ પી.
અ પ્રેમજી ડોહા.
આજે કા વહેલા હાલા ખાટી પી પીને હેડ્યા છે કે પ્રેમજી ડોહા પી. હું નહીં પીતો ભાઈ, મારા ભાઈ ડોશી ખબર પડે તો ખતરનાક છે. આમાં હાલ આમાં આ ફાડીઓ ફાડીઓ મારા હોર પાડી કાઢે હમણાં. મને તો જવા દે હટાવ લે, આમ હું થયું છે ને.
આ તો પેટી જીતું એટલે આ તો આ તો હારા મેરા આવી જાય દારાનું કમ્પ્લીટ. તો જસ વખત જી હારા રમવા જવું પડશે આજ તો. એ, શું આવે છે? આવે છે આગળ.
ભાઈ લ્યો, એક તો પીધેલો પીટકો ને આ બીજું આવ્યો પાછો મુરતિયો પાછો. આમ આગળ આગળ ભાઈ.
અરે પ્રેમજી તો તમને ખબર તો છે, આપણે તો પીએ છીએ, આપણે તો ખાલી ડાયરેક્ટ રમવાનું જ જોવે.
અરે હમણાં હાલ એક પીટકો પેલો ખાટિયું પીને આવ્યો. મેં કીધું તું યા પીધેલો હતા, તારા પૈસા પૈસા નથી ગણતો ગણતો આવું છે.
ના ના, એ તો ઠેયા એટલે પડ્યો. તાને તો ઉછીના લાય, આપણે રમવા જોવું છે યાર. આપણે પીવાનું નહીં પણ રમવાનું ખરું.
હું રમવાનું
તાન બાજી તાને સાટા માટે જબર ઠોકીએ છીએ યાર.
એવું એમ રમાતું હોય લે, તહેવારમાં એવું રમવાના, ખાવા પીવાનું જલસા કરવાનો હોય લે.
ના ના, લેવડો રમવા આપવું તો લેવડો, મજા આવશે યાર.
ના બાપ હું નહીં રમતો ભાઈ. ના ના ભાઈ મને આવતું તું રમતા, મારા પૈસા છે ને રોશી આલ્યા છે મને. પેલો પજ્જો લોટ લેવાનો, તમે રમાય રમાય હરવાઈ જાઓ ખોટો, મારા નહીં રમવું ભાઈ.
હા ના ના, જો કે કાલે જ આટલા જીત્યો છું.
ના ના તાર રમો મારા નહીં, હું તો રમતો જ નહીં, પીતો નહીં ભાઈ. આવા ને આવા આટલો દાડો આટલો દાડો બગાડ્યો મારો.
સમજી ડોહા, રમવું ના હોય તો પૈસા તો આલવા પડશે યાર થોડા ઘણા યાર.
તું નેકર ને ભાઈ, તું ને તું નેકર ભાઈ. આ તો દાડો ખરાબ છે.
તાન યાર, રમવાય આપણે.
આ તહેવારના દાડા એક દારૂની પીટકોણું, એક જુગારની પીટકોણું, આવા ને આવા બધા પીટકો છે. ખરેખર આ દાડાની પથ્થર રગડી કાઢી મારી. હા હારું, એક વાત તો સાચી લાગી પેલાની, એક પીધેલો પીટકોણો, એક પેલો ડબલ કરવાનો પીટકોણો. તહેવાર છે એટલે હારું પીવા તો જેને જોતો હોય જોવો, આપણે પીતા નહીં પણ સારું જુગારની વાત પેલા કીધી ને, હારું રમે તો ચાલો. આટલા અટાણા પૈસા હોય તો ડબલ ના થઈ ફટ લઈ.
ના હારું રાધે પાછી ડોશી બગડશે પાછું. આ હારું નહીં રમવું હેરો.
અલ્યા સંપલ જતો રહ્યો. એની માના ભોળામાં છે સંપલ. હા બસી જોઈ સારું કર્યું ને કાં તો તહેવાર બધા બગડવાનું. હા એમ મને પીધેલું ને પીધેલું. આ અલ્યા ને
આવું પડ્યું પાછું લ્યારું. કોણ છે ભાઈ?
કોઈ નહીં તો પેલા બાજુ જોતો તે પેલા ભૂંડ પકડવા વાળા હતા.
આ એક તો પાછો પીધેલો હતો, એક તો પીધેલો પીટકો, એક જુગાર, બીજો આવ્યો પાછો. અને આવું અંતાવી તારે એવું તારે
ના કોઈ નહીં તો ગામમાં જોતો કે લુગડો લાવ્યો તો
આ બધા આવા આવા ખરેખર તહેવારમાં બધા આવા જ પીટકો આવે. બોલો શું કહેવાના આપણે?
હેડો આબુ હોય તો
ચોકન આપવું છો?
પેલી બાજુ હોપડો આગળ પોલીસ બોલીસ મળે ને કહેતા ના.
ના ભાઈ, મારે નહીં આવું ભાઈ. હા મને ને પોલીસ પૂછે ભાઈ.
અલ્યા હોપડો એ પંજીબા ઓળખો તો નહીં યાર.
કેટલું ખાદ્યું. અલે
ડોશી ડોશી લાગી આલી ભૂલી જવાનું મારો.
અલ્યા અલ્યા બેમાડો હતો.
અલ્યા આસ્તા આસ્તા બોલો, પેલી બાજુ પોલીસ આવી છે યાર.
અલ્યા હું તતંગ કરે છે, હું તતંગ મોઢા છું બધો.
અલ્યા તમને ખબર નહીં યાર, મારા આ તો અનાવ કશો સાલો છે.
અલ્યા તમે તો મારા મોરવાઈ છો, તમારે શું કેવું યાર કયો?
અલ્યા મથીને એક પીધું નહીં માને તો દોડી દોડીને આવે માં તો નશો ઉતરી ગયો.
તે પાછો પોલીસ આવે કે શું લઈ ગયો છો?
હેડો
અલ્યા અલ્યા મારા ડોશી માટે હટાવ લાવે ને ડોહા.
અલ્યા ડોશીને મારો ગોળી ડોશી લાવી આલી તો સામે કેટલી ડોશી લાવશો પછી.
અલ્યા તમે મોરવાઈ છો, લાઈ આવી ડોશી, પણ મારા હાલ નહીં પીતો હું યાર.
અલ્યા પીવા નહીં લઈ જતો યાર, હમણાં પોલીસ તમને આગળ હશે ને મારા હાથે તમારું કુટી નાખશે યાર.
તાણ શું લઈ જશો? પણ મારા હટાવ ના જવું છે યાર.
સાખો અરે ગોડા ઓરિજિનલ મોળોનું છે,
અરે ના ના યાર, તમને ખબર છે હું નહીં પીતો યાર. ના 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 હું નહીં પીતો. એક તો પેલો રસ્તા પીટકો, તમે પાછા યાર. હવે તમે મોરવાઈ છો, તમારે શું કેવું મારે યાર?
મારું મન નહીં રાખવું ને.
અરે પણ તમે મોરવાઈ છો, પણ
જો ડોશી જતી રહે તો કદી જિંદગીમાં તેડવા નહીં આવું તમારા હંગાથી, તમારા હાહરાના ઘેર નહીં આવું હું કદી.
મોરવાઈ આવું ના કહો તમે, તમે આવું ના કહો. તમે એ સંબંધી થઈને આવું છો કયો છો યાર?
આટલે બેહો તમે, બેહો તમે બેહો યાર.
અરે હું નહીં પીતો. સારું કહો છો.
જો ડોશી તેની માફા આખી જિંદગી પડી જ રહેવાની છે. મારે નહીં જો કોઈ મોજ કોમ જિંદગીમાં મોજ શોખ ને તહેવાર હોય ને તો આને જુગાર તો જુગાર.
અલ્યા તહેવાર છે પણ આજે રોધણ છે યાર.
અલ્યા તહેવાર અલ્યા રોધાણ સર હોરે પણ તહેવાર જ વાનો છે.
અલ્યા ડોહા, તમ તમને સમજણ નહીં પડતી. પેલી ડોશી તમે ખબર તમે લાઈવ તો આલી છે, પણ કેટલી ખતરનાક છે તમને ખબર નહીં. અલ્યા બેમું પાછું ભાઈ ડોહા, પણ થોડું માપ. અરે તમારે ઘેર જવા નહીં?
હું તો ઘેર જઈને મારે તો કોણ લડવા વાળું છે આગળ પાછળ વાળી. લે પકડો, ના પીવાનો તો તમારી એકની એક ડોશીની બીજી લાવી આલો એની શોગન.
અરે ડોહા મારે નહીં પીવું યાર. ના અલ્યા પાછી ડોશીની શોખન ખવડાવી. સારું એમનું અમારે તારે બાર મહિનાનો તહેવાર સન છે તારે ઈચ્છા આપો વધારે પીવો છે. એક કોથળી પી લઈએ ને આ મોરવાઈ છે, આ પાવ રહી જાય તો ઘેર આવતો બંધ થઈ જાય. હારે એટલું આનું મન રાખીને થોડું શું રોજ પીવો છે? આપણે તહેવાર થોડું પી લઈએ. ડોહા જો પણ યાર, ડોહા જો કોઈ કહેતા ના, પણ ઘેરો ડોશીને કહેતા ના.
સાખું છે કે નહીં સાખું?
આખો શોખન ખો તમે.
તમારી ડોશીની સોગન.
અલ્યા મારી ડોશીની શોખન શોખ ખો છે અલ્યા.
લે
અરે
હું જોઈ રહ્યો વાર રાખું પોલીસ પોલીસ ના ના પકડો યાર.
કોઈ આ ના જોતા રહેજો ભાઈ. ડોહા મન તો તોડતા નહીં આવડતી યાર.
અલ્યા તોડાય ને ના ખાવા.
ડોહા કેટલી લઈને આવ્યો છો તું તો?
અલ્યા ઓમ કરીને તોડવાને.
આ ટોક્યો ઠેકો નહીં ખરેખર.
અલ્યા યાર લે તોડી આલો. હા હા એ કોથળી નહીં તોડે એટલે શું કરશો તમે?
હા
આ ડોહો શિખર કેટલા રહ્યો? આ પોત ને બોત કપાઈ મને શિખર બાર વાગ્યા પણ હજી ડોહો આવ્યો નહીં. શું કરવાનું આ ડોહાનું શિખર? મોડું તો થાય તો બજારમાં ગરદી હ કે એટલે મોડું થયું હ. આવશી હેડો, થોડી વાર રહીને આવશી. પણ આ પોત બોત બધું તૈયાર કરીને આમ મેલું બધું, આય, મેલું બધું મળે હવે.
પીવું છે કે નહીં પીવું? ને પહાડ ડોશી કાઢાઈ મેલે હો પાછો.
અલે યાર, શું ડોશીનું કહે કે કહો યાર, આ ડોહાનું મોત રાખા દે લાઈન ભાઈ. હવે તાન મોરવાઈ છે તે એકલું ખાટું ટેર છે ને આ ડોહો ઓલે મારા પાસે પડ્યો. આ ભેમો આ મોરવાઈ નહીં મોને. માં નહીં પીવું લે ભાઈ, તો નહીં પીવું લે ના.
તમારી ડોશીને ને તમારા બે છોકરાની સોગન.
અલે આ પાછી ડોશી તો વાલી છે, ડોશીની શોખન શું હાલી લે. એ ભગવાન માફ કરજો.
અલ્યા એ કોથળું પીવું છે એ વાર કરી.
હમ
ઓ
મારે નહીં પીવો ભાઈ, હવે ના આવતું તું લે. હું જાઉં, મારે બદામ જવું છે ભાઈ.
ના
બે માં તો માથું ફરવા માંડ્યું લે, ભારે થઈ ગયું લે.
અરે મારો હાથ લે પકડ તું.
મારે નહીં પીવો યાર.
આ લે હેડ હું લઈ જાઉં.
હા આવું યાર, તમે શું આવું મને પાવો છો યાર? અને
હું પકડ મને પકડ દો ખાલી જો હું ચાર પીના તો કશું થાય જોઈ જાય ભલે હમ.
એટલે ડોહા મારે નહીં પીવા, મારે બજાર જવાનું છે. આમ શું લઈ જતો ડોહા મને? અલે આ શું લાવું પાછું? મારે નહીં પીવું, મારે નહીં પીવું યાર.
અલ્યા તહેવાર તારી ડોશીની સોગન એકની એક તારી ડોશી સોગન છો.
ના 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 લે, ના નહીં પીવું લે.
હા પી
હમ
પકડ ખાલી ઢોલા હું પડી જાઉં છું.
હમ
લે
ના ના નહીં પીવું મારે યાર. હવે તાર મારા પગ ડોલવા માંડે યાર.
એક એક હું શું યાર આવડો મોટો મોરવાઈ નહીં દેખાતો ગોડા.
અલે યાર, અલે આ ભાઈ મારે નહીં પી બસ હવે યાર. અરે હું ભગત માણસ છું યાર.
અલ્યા ભગત પીવું છે લે.
અલે હું ભગત માણસ છું યાર.
અલ્યા ભગત અત્યારે તો સોના મોના મટન ખાતા પી જાય ને માં ફળા.
ડોહા બેમાં બેમાં આવું કર્યું તું.
હા હા
હવે હું ડોશી માટે હટાવી લેવા જતો હતો, હવે મને હટાવી લેવા કોણ લઈ જાય ડોહા?
જો તહેવાર તારે છે ને તહેવાર મારે છે.
ડોહા ડોહા, આ ઝાડ સાહેબ ઊંધો છે બધો. હે ડોહા, ડોહા માં સીધો કાં ઊંધો લાગુ છું હું?
એ તો થઈ ગયો, હમા થઈ જશે. અલ્યા અલ્યા આપો એ સીધો થઈ જતું યાર.
હા હા આ તો બહુ ખોટું કર્યું તું યાર.
હા પેમાં બાયડી લાવી એટલે તો ખોટું નતું કર્યું.
અલ્યા બારે ડોશી લાવી ને એટલે તારું મન રાખ્યું ને હું કદી શું અડાડું છું મોટા ડોહા.
ના ડાળી શું થાય કે દે.
બેમાં મને ચક્કર આવું, મને બેહા દે.
એટલે બે દે હે એ તો બે.
હા
અલ્યા આ તો મને મહિના છે.
હા ડોહા બેમાં બધું ગોળ ગોળ ફરે બધું લે હારું લે.
અલ્યા તો થોડી વાર ફરશે પછી હમું થઈ જાય. આરખો બી અલ્યા ડોલા મરી ગયો ના કોમ પડશે.
મારી ડોશી, એ ડોહા બેમાં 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 મારા ડોશીએ મને રૂપિયા રૂપિયા પૈસા હવે માટે ખબર છે?
અલ્યા કોઈ નહીં મરી ગયો, એ બધા ઘેર હાથો તાજો શું બતાવજે કેટલા
એ જો ડોશી માટે ભજીયો, પાત્રો, જલેબી, ફાફડા અને પેલો શીરો બનાવવા માટે લોટ, આ બધું.
આટલા બધા પૈસા તો મેં મારી જિંદગીમાં નથી બહુ પૈસા છે. હાથમાં આઠાનું બધું નીકળી જાય. મારા હાસવીન પહોલાને લઈ લેવા પડશે. એ પ્રેમજીબા, અલ્યા ડોલા,
મારા બેમાં આનું હટાવ લાવવાનું છે મારે.
અલ્યા અટાણું તો લાવીએ છીએ, આ પૈસા તો લાવે ખોટા ફાડી નાખે.
ના જોવા હું ને પણ ડોશી માટે હટાવ લાવવાનું છે.
અલ્યા ડોશી અટાણ લાગે આ પૈસા છે ને.
શું કરું તું હાથી મેં છે?
અલ્યા તું કોઈ ના ઓ હું હાસવીન મેલ દઉં તું તાર ફોનમાં એટલે લઈ જશે બરોબર.
અરે ડોહા જો મને છે ને
હા અલ્યા ગોડા તારા પૈસા મારા ઘેર સસવાય નહીં જાય.
ડોહા ડોહા પણ હટાવ લેવા જીયો. હું થોડું હું થોડું બેહી લઉં.
લે અટાણું લે, આ બેસી લે પછી હો. આ હા
ડોશી ડોશી ડોશી.
જો તેમલાનું થઈ ગયું. સો રૂપિયાનું દારૂ ને બનાવવાનું તો ખાલી સાતસો આઠસો રૂપિયા ઢીલા થઈ જાય મારા હાથ માટે બધું એ પડી રહેજે ટોટી પર ખાલી ડોલી થઈ ગયા.
મારે ભાઈ ભુજની ડોશી માટે ભજ્જો લે લોટ લઈ જવાનો છે. ડોશી હું આવું છું પાત્રો બને, હું આવું છું પાત્રો લોટ લઈને ડોશી.
આ ડોહો તો શિખર કેટલા રહ્યો, આ ડોહાને શું કરવું? અલ્યા કેટલા વાગ્યા લે ભાઈ? બે વાગ્યા. અલ્યા બે વાગ્યાના ડોહાનું મારે શું કરવું? અમુ આ ડોહાને તો ઘેર આપવા દે, એક વાર નહીં ભલા કરું, આપવા દે. પેલો હવારોનો જોશા પણ એના હાડાને કોઈ ખબર નહીં પડતી કે ઘેર આ રોધન સડશે, મારે સારું રોધવાનું, આ ભેહો અમુ પાવાની છે.
અલે પ્રેમજીબા, ઓ પ્રેમજીબા,
હા કોણ ચાલે
તમે વાય પડી રહ્યા. તમે પેલા પુંજી ડોશી તો મને એમ કહે કે જોઈ તો કહેજે મોકલાવજે, રાંધણ છઠ પૂરી થઈ જવા આવી.
લે? કોણ ચાલે ભાઈ? અરે
અને હું કરીને આયા હતા તે
અરે કશું નહીં કર્યું ભાઈ.
તો જા પુંજી ડોશી બોલાવી તમે ઘેર.
ડોશી અરે હારું કેટલા વાગ્યા યાર?
ઓહો
ખાસું ટાઈમ થઈ ગયો હારો. હારું અંધારું થવા આવ્યું લે.
બરોબર.
આ બેમાં ડોસાઈ છે હું હારાઈ નતું પીવું હું તો પાયું ને પેલી અલ્યા તારી માર તો પેલું અટાવું લઈ જા હતું લે. પેલી ડોશી રાર કુર્તી હશે લે, ડોશી બગડશે. અલ્યા તારી આ તો આવી બન્યું ડોહા, આ તો આવી બન્યું. આ પેલા ભેમા મોરવાઈને ના પાડતો તો હજી હજી મન તો માથામાં ચક્કર આવું છે. આ પેલી ડોશી પેલી ડોશી ગાભો કાઢી કાઢશે ને.
જવા દે. અને પૈસા, અલ્યા પેલો બેમો મોરવાઈ પૈસા લઈ ગયો. આ ડોશી તો હું હટાવ્યું લઈ ગયો હું.
ડોહો આ ડોહો શિખર કેટલો રહ્યો આમ હવારાનો જ્યો છે, પણ એને કોઈ ખબર એને શિખર પડે છે કે નહીં પડતી. હવે હું કરવાનું આ ડોહાને? એકવાર કોઈ ઘેર આવે પછી નહીં વલા કરું હું. આ ડોહાને મારે હું કરવું? મને કંટાળો આવ્યો છે હવારાનો.
બીજીમાં ચમ બૂમા પાડો છો આમ?
હા ભાઈ, અલ્યા ભાઈ આ ડોહાનો શું ભાડ્યો તો?
દુહાન તો શાથી પાડે, હું તો હવે ગોમ હોમો જતો હતો.
અલ્યા ભાઈ હવારાનો જો છે અટાણું લેવા, આ તો રોધણ સર પણ એ ડોહાને કશી ખબર જ નહીં ને.
હમ
અને શિખર છો બેહી જશે ગપાટો મારવા.
આ માર હતો, આ મારો હતો તમારા હજી વાત જોઈ રહ્યો.
તાણ ભાઈ જો કે હું તો હવારાની બેહી રહી છું.
પીતો પીતો તો નહીં કટો ચોય બેહી
આવી એ નહીં પીતો કદી ડોહો તો.
તો બરોબર ને હારું કીધું, પીતો હોય તો બેહી ગયો હોય પાછો.
ના પીતો તો નહીં, પણ ભાઈ આમ બજારમાં કશોક હોય તો ભાઈ તું ભાડું તો મોકલજે કઈ ના, કે પેલી ડોશી વાટ જોઈ રહી છે.
હા તો જાઉં છું, એમ જ જાઉં છું. કહું હેડો, કશો વાંધો નહીં, એમ જ જાઉં છું. તે કહેતો તો ના હોય તો હોય તો મેકલું હો.
હા મોકલ ભાઈ હો, અને ઉતા કરીને જા કીએ,
એ હા, આ બુમા પાછળ કા અવાજ બવાજ બેહી જા.
ઉતા કરીને જા, પેલી ડોશી વાટ જોઈ રહી છે.
એ હા.
એટલે આ તો સમ બોલો છે લે. હા, બે મારે ના પાડતો તો લે, મારે નહીં પીવું નહીં પીવું. ઘર આપવા થયું છે, કમ્પ્લીટ થવું પડશે. ડોશીને ખબર ડોશીને ખબર પડશે ને તો આઈ બનશે. હા લે, ઘર તો આમ છે લે, ભૂલી ગયો લે. હા, આ માથું વાળું ભારે ભારે થઈ ગયું તારું હો. ડોશી પાસે કમ્પ્લીટ જવું પડશે, નકર ડોશીને ખબર પડી કે લે આ દારૂ પીધો છે તો આવી બનશે લે. મેક તો હજી આવે છે, નહીં ખબર પડવા દઉં હું, નહીં ખબર પડવા દઉં હું. કમ્પ્લીટ જ્યો હું. સારું, હા હવે કમ્પ્લીટ છે, હલતું નહીં. ડોશી નહીં ખબર પડવા દઉં હું, સાચવવું પડશે મારે. હવે કમ્પ્લીટ છે, જવા દે કે યાર હવે.
આ અળગતું એ નહીં, અળગતું એ નહીં ને આ ગેસ પટી ગયો છે. આ ડોહાને મારે શું કરવાનું? આમાં હું રોધવાનું? આમાં અત્યારે અત્યારે એક આ બબે કિલોનું લાઈન બેસી જાય છે. કીધું છે મેં એને કે મોટો બાટલો ગેસનો લાય, પણ હું કરવાનું આ ડોહાન? આ બબે કિલોના બાટલામાં શું કરવાનું મારે? હવે આ ગેસ પટી ગયો, હું રોધવાનું? ઓ ડોહો શિખર કેટલો રહ્યો આ ડોહો. અલ્યા આ ડોહો આવે એવું લાગે આ એ જ છે, આ ડોહો એ જ છે. ઓ ઓ તો અલ્યા આ તો જો
ડોશી
અલે ડોહા, તને ભોન સકા નહીં?
શું થયું?
આ હવારાનો જોશ અટાણું લેવા તું તો શિખર તારે ફરી જશે ખૂબ.
શું વધારે ટાઈમ થયો છે?
હું બધા ટાઈમ આમાં ઘડિયાળમાં જો આઈને ખબર પડશે, આ દાણાની એ નહીં ઉજ પડતી.
પણ ડોશી એ તો મોડું થઈ ગયું તો
આ લુગડો મુગડો શું બગાડીને આવ્યો ડોહા?
શું બગાડ ડોશી કમ્પ્લીટ છે.
આ તારા લુગડો તો જો, આ ડોળમાં હવારે તો શું ટણા ટણ થઈને જોશું.
એ તો હું તો વાત કહું ડોશી, પકડ હાથ પકડ.
અલે આ શેમ પકડે કે આના હોય મેક મારે છે નવરી.
અરે આ ડોશી તો કરતો ખૂબ પડી ગયો તો ખાલી ભોય.
અલે હું પડી જો તો આ નવરી મેક મારે છે ને, આ લુગડો ડોળમાં નહીં.
શું મેકાય છે ડોશી? એને
અરે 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 અરે, આ ડોહા હું કરવું મારે તને હવે?
મેકાય તને?
એમના મેક આવે જ નહીં ને મેક એમના.
પણ ડોશી આ તો હવે કોઈ નહીં
આ ડોહા તું નતો પીતો છે તે આ પીતો થઈ ગયો.
ડોશી, નહીં પીધો નહીં ડોશી. એ તો આ તો ડોશી આ તો શું થયું, આ તો તહેવાર છે ડોશી, એટલે હવે જે થઈ ગયું થઈ ગયું ત્યાં પછી.
હું થઈ ગયું થઈ ગયું, તને ભોન છે કે નહીં લગાડે?
પણ ડોશી તું જે બનાવ્યું ખાઈ લઈએ પણ.
કશું કોઈ બનાવે નહીં. આ બબે કિલો નું લાવું છું તે કશું કોઈ ગેસે પટી ગયો છે. આખા બાટલા નહીં કીધું કે આખો મોટો બાટલો લાય?
પણ ડોશી પણ આ તો એવા તહેવાર છે ડોશી મો.
પણ આ તું પીન શોકન આવ્યો એમ કે ડોહા પેલા
અરે ડોશી પણ આ તો થોડું આ તો સાખ્યું ખાલી
એમનામ તું પીન શોકન આવ્યો એમ કે.
અરે ડોશી નહીં કે તો પણ એ તો હવે ભાઈ
તને શિયા ભાઈબંધ હોય તને પાયો મને કે મને હાથમાં આપવા દે ને, એ ભાઈબંધોને હાથમાં આપવા દે.
અરે ડોશી તો અત્યારે તો અત્યારે
તું હવારાનો અટાણું લેવા જોશું ડોહા, તને શરમ ના આવી? તાર ઘેર ડોશી હું કરતી હોય અને આ તું દારૂ પીને બેસી જોશું.
પણ ડોશી અલે ડોશી એવું નતું, હું હટાવ લેવા જોતો પણ આ તો ભાઈબંધ ભેગા થયા એટલે સોટો સાખી લીધો તહેવાર.
એનું સોટું શાકવાનું એનું મન થયું. આ ડોશી ઘેર વાટ જોઈ એમ કેવું છે.
પણ ડોશી પણ ઘેર હાલકા રોટલો બોટલો જે પડે થોડું ખાઈ લઈએ.
કશું નહીં, તારા લીધે તો મારે પૂછ્યું રહેવું પડશે.
વધારે શું બગાડી છે ડોશી હું
આ આમ જો આ છોકરાનો પડીકો લઈને આલો, તને શરમ ના આવી? હવારાનો જો અટાણું લેવા
ડોશી પણ તો ભૂલ તો એક દાડો તહેવાર તો પી લીધો તો એવું થઈ ગયું.
તો પૂછો રા, આજે પૂછો રા અને કાલ હાથેમ સાથે હાથમ નહીં પૂછો રા તાનું.
આ ડોશીએ તો હવે નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું ડોશી. હવે મને એક કામ કર, મને રોટલો બોટલો હોય તો અને પેલો ફોટ લાવ્યો તો ડોશી ફોટ.
કશું નહીં, કશું જ નહીં, ભૂસ્યું રહેવું પડશે, કોઈ નહીં. એ ફોત ફોત નો પત્તો સગદાવ માં મોઢામાં
ડોશી
પત્તો ખવડાવું તાણો મોઢામાં.
ડોશી હેડ ના જે થઈ ગયું થઈ ગયું, બોલ બોલ ના કર હવે ડોશી, બોલ બોલ ના કર હવે.
હું થઈ ગયું થઈ ગયું, ખાવાનું હું અત્યારે હવારાનો હું તો જેનું તેનું હું તો પૂછું છું.
હું તો એ તો તું તો કોમ કર,
અલે મારા ડોહાને ભાડે તો ડોહાને ભાડે, પણ ડોહાન તો શું મગજમાં છે?
એ છોકરા ખવડાવી દે અને મારે ચાલશે તો તારા ચાલશે ખાવાનું.
અમુક કોણ ખવડાવશે મને? ગેસાય પટી ગયો છે.
હા ડોશી, ડોશી હવે ભૂલ થઈ ગઈ ને, હવે તું તહેવાર ના બગાડ ડોશી. હવે
તે પૈસા પાછા લઈ ડોહા તાને, હું કોકના અંગાત મંગાવું છું.
લે તાર પૈસા ડોશી લે. આલે પૈસા
અચ્છા જ્યાં પૈસા જો જ્યાં
ડોશી, અરે પૈસા ફાડે નહીં ના.
ડોશી હવે
અલ્યા ડોહા, તને શરમ ના આવી? તું દારૂ પીને આયો, પૈસા પાડી કાઢ્યા ને અટાણું ઘરમાં ના આવ્યું તી મારી રોધન છઠ બગાડી.
એટલે ડોશી ડોશી હાલત ડોશી હાલત ના ખિસ્સામાં હતા ડોશી પૈસા.
હું ખિસ્સામાં હોય તો અમ જ હોય કે સોય શિયા ખિસ્સામાં છું?
ડોશી હવે ડોશી હવે ડોશી ડોશી નહીં ડોશી ને કીધું તો ડોશી
ધોત્યાન ખિસ્સામાં ભર્યા છે તો પછી તાર હું ધોત્યાન ખિસ્સામાં ખોળો છો?
ડોશી તાને જે ડોશી
મારી રોધન છઠ બગાડી તમે, મારો તહેવાર બગાડ્યો આજનો.
ડોશી હવે પતિ જે થઈ ગયું થઈ ગયું ડોશી હવે ડોશી બખા ના ના બોબો ના ના હવે કાઢી મેલ્યો આને.
હું થઈ ગયું થઈ ગયું? હું કાઢી મેલ્યો કાઢી મેલ્યો તું જવા થોડી આવીશું.
તારે તારે ડોશી
અને શિયા ભાઈબંધો હતા, મને હાથમાં આપવા દો, ખાલી મને હાથમાં આપવા દો એની વાત છે.
ડોશી હવે હેર હવે બોલબોલ ના કરે હવે.
શિયા ભાઈબંધો હતા.
ડોશી તો કાલ હાથમ છે, કાલ હાથમ ખવડાવી બહુ વળી તે પેલી ચા બને પાંચ ચા કરક.
હું ચા પીવડાવું? પડી રહ્યો સોના મને ચા. આ ચા પીવડાવી તો ગેસ પટી ગયો છે. હું શોથી ચા લાઈન પીવડાવું તમને? પડી રહ્યો ડોહા.
ડોશી ડોશી આવો નહીં કરવાનો ડોશી કાઢી મેલે નકો. કાલ હાથમ છે ને ડોશી કાલ ખાવું આપણું. અરે ઊંઘવા દે, મને તો થાક લાગે.